તો તમારી રેસીપીમાં છે ને બે ટાઈપની સેન્ડવિચ મેં આપેલી છે. એક તો કર્ડ સેન્ડવિચ છે અને બીજી બટાકાવાળી છે, બરાબર? તો બેમાંથી એક કોઈ પણ તમે બનાવી શકો. એ બીજી છે હું સમજાવી દઈશ. આપણે બનાવીએ છીએ કર્ડ સેન્ડવિચ. તો એના માટે છે કાંદા, કેપ્સિકમ એન્ડ કેબેજ. એક બાઉલમાં આપણે લેવાનું છે કાંદા, કેપ્સિકમ. આપણે લેવાના છે કાંદા, બારીક કટ કરેલા કાંદા. એની સાથે લેવાનું છે કેબેજ, બારીક કટ કરેલું કેબેજ. સાથે લેવાનું છે કેપ્સિકમ. ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. એની સાથે આપણે એક એડ કરવાનું છે હંકડ, ચાટ મસાલો અને લીલા ધાણા. હંકડ મતલબ કે જે દહીં જે છે, ખાટું દહીં ન હોવું જોઈએ, પંજાબી દહીં જે લઈએ, વ્હાઈટ કોટનના કપડામાં એને લટકાવી દેવાનું છે. તમે નળ સાથે અથવા તો ફ્રીજમાં તમે કોઈ પણ ચાળણી ઉપર મૂકી અને ઓવરનાઇટ મૂકી દો, સવાર થાય ત્યાં એનું પાણી નીકળી જાય અને ઠંડી હોય એટલે દહીં ખાટું થાય નહીં. જો બહાર લટકાવો છો તો વધારે ટાઈમ રાખવાનું નથી, અડધો કલાક રાખી શકો. એનું પાણી બધું નીકળી જાય અને પછી જે દહીંનો મસ્કો રેડી થશે એને કહેવાય હંકડ. તમે આ રીતે ઊંધું સ્પૂન સાથે બી લટકાવો ને તો સ્પૂન સાથે લટકી રહે. રેડી? તો આને કહેવાય છે હંકડ. હંકડને પહેલાં શું કરવાનું, ડાયરેક્ટ વેજીટેબલની અંદર નથી નાખવાનું, પહેલાં આ રીતે એને બીટ કરી લેવાનું છે. આની અંદર ચાટ મસાલો એડ કરી દેવાનો છે અને પછી એ બીટ કરી અને આપણે આની અંદર એડ કરવાનું. રેડી? આની સાથે આપણે એડ કરી દેવાના છે ધાણા. ધાણા તો પછી તમે નાખીને એડ કરો તો પણ ચાલે. હવે છે આની હારે તમે બીજું, આ તો હંકડ છે, બરાબર? હંકડ સિવાય તમારે બીજું આની અંદર એડ કરવું હોય કરો.
મેયોનીઝ એડ.
મેયોનીઝની સાથે તમને ચીઝ સ્પ્રેડ એડ કરવું હોય તો એ કરી શકો. પછી થાઉઝન્ડ આઇલેન્ડ આવે છે, સ્પ્રેડ આવે છે, એ એડ કરી શકો. ચીઝ સ્પ્રેડ એડ કરી શકો. તો આ હંકડ છે એટલે આની સાથે આપણે હંકડ એડ કર્યું છે. તમને મેયો સેન્ડવિચ બનાવીશ તો મેયોનીઝ એડ કરી શકો. મેયોનીઝની સાથે ચીઝ સ્પ્રેડ એડ કરવું છે, ચીઝ સ્પ્રેડ એડ કરી શકો. ચીઝ સ્પ્રેડ કોમન છે, તમે કોઈ પણ સ્પ્રેડની સાથે ચીઝ સ્પ્રેડ એડ કરી શકો. સેન્ડવિચ સ્પ્રેડમાં એડ કરો છો તો એની સાથે પણ ચીઝ સ્પ્રેડ એડ કરી શકો, થાઉઝન્ડ આઇલેન્ડ સાથે પણ કરી શકો, મેયોનીઝ સાથે પણ એડ કરી શકો. મેયોનીઝની સાથે તમને પેરી પેરીનો ટેસ્ટ જોઈએ છે તો મેયોનીઝની ચીઝ સ્પ્રેડ એડ કરીને પેરી પેરી એડ કરી શકો. તો આવી રીતે આ જ બેઝિક છે, આમાંથી તમે ડિફરન્ટ ટાઈપની ફ્લેવર્ડ સેન્ડવિચ બનાવી શકો. ઓકે, આની અંદર એડ કરવાના છે લીલા ધાણા. રેડી? તો અહીંયા આપણે એડ કરી દીધા ધાણા. હવે આને છે આ સેન્ડવિચ તીખી નથી હોતી, બરાબર? અને જે તીખાશ, જે ટેસ્ટ બેલેન્સ કરવાનો છે એ આપણે ગ્રીન ચટણીથી કરવાના છે. પણ તમને જો આને થોડી હજી સ્પાઇસી કરવી છે તો આની અંદર તમે ચીલી ફ્લેક્સ એડ કરી શકો, બરાબર? ગ્રીન ચટણી બનાવી છે એ મીડિયમ સ્પાઇસી છે, અથવા તમારી ચોઈસ પ્રમાણે ગ્રીન ચીલી વધારે એડ કરીને સ્પાઇસી પણ કરી શકો. પણ મીડિયમ સ્પાઇસી કરો તો બધાને ચાલે. સ્પાઇસી કરવું હોય તો ઓર એક ઇન્ગ્રીડિયન્ટ્સ તમે આની અંદર ચીલી ફ્લેક્સ એડ કરો એટલે થોડી વધારે સ્પાઇસી થાય. હવે આની ઉપર લગાવવાનું છે બટર. તો બટર માટે આપણે લેવાની છે બટર નાઈફ. જ્યારે પણ બટર લગાવવાનું છે, સ્પૂન ઉપર આ રીતે બટર લેવાનું છે અને પહેલાં તો છે ને આ રીતે લગાવવાનું, અહીંયા લગાવ્યું, અહીંયા લગાવ્યું, અહીંયા, ઓકે થઈ ગયું. પછી અહીંયા લગાવવાનું, થઈ ગયું આખી બ્રેડ પર. હા, તું પણ પછી તું એમ કે મેમ આ ખૂણો બાકી રહી ગયો એનું હું શું કરું? જાજુ વધારે લેવાનું બેટા. બસ, બટર લગાવું ને ઓછું હું લગાવું, વધારે જ લગાવાય. આમ લગાવવાનું.
વધારે બટર વાળી સેન્ડવિચ, એક્સ્ટ્રા બટર.
હા, લગાવવાનું સ્ટાર્ટ. અહીંયા આપણે ઊભા હોય ને એની સામેની સાઈડથી. આ કોને બટર લગાવે છે વધારે, મમ્મીને કે પપ્પાને? કોઈને કોઈને જ નહીં. પેલા એક સ્માઈલ આપી દે ને કેમેરામાં. એક, બે, ત્રણ. આખામાં સ્પ્રેડ થઈ જાય. ઘણા લોકો શું કરે ખબર, લગાવે પછી આને ખેંચીને આ બધું કાઢી નાખે. પહેલાં બટર લગાવે પછી પાછું લઈ લે, કામ થઈ જાય એટલે લઈ લે,
એમ જ થાય હો મેડમ, તમે કયો ને એમ પેલા ઉપર બટર લગાવે કાઢી
એમ જ થાય ને.
દુનિયા એના પર જ ચાલે છે.
દુનિયા એના ઉપર જ ચાલે. પહેલાં બટર લગાવે, કામ પતી જાય એટલે પાછું લઈ લે.
પછી કાઢી લે.
ઓ
ઈઝી ઈઝી.
જો બટર ઉપર ગ્રીન ચટણી લગાવો ને એટલે એકદમ ઇઝીલી સ્પ્રેડ થઈ જાય છે. ચાલો, એકદમ ઇઝી. આમાં શું હવે યાર,
એક ચમચ એક ચમચ પેલા ચટણી પછી સ્પ્રેડ કરો.
એક ચમચ.
ચૂપ રે.
એવું એવું
ઈ કહેવાય, હાથમાં આવે પછી ખબર પડે હું કહેવાય. ઈ
હાલો.
આંખોને ગમે ને એવું કામ કરવાનું. આમ ચાલો લે, જો બેટા આમ આ આમ નહીં, મારી વાત પકડ.
બટર લઈ લીધું વાળો, બીજું કઈ નહીં.
જો આ છે ને આમ રાખવાનું અને ઢીલો હાથ રાખવાનો દોસ્ત. આ રીતે કરી
ચટણી તો ન લગાવી પણ બટર લઈ લીધું.
ચટણીને છે ને થોડી થીક રાખજો, એટલે આમાં વાંધો નથી, બટર ઉપર લાગે છે એટલે.
વધારે
ચાલ આમ જો પહેલાં ચટણી છે ને અહીંયા લગાવજો, આ રીતે લાગી લગાવો. હવે આખો સ્પ્રેડ કરો. હમ આ રીતે વચ્ચે નહીં, સાઈડમાં લગાવી દેવાની.
ઉપર ઉપરના
હમ બસ. વાહ, વેરી ગુડ, શાબાશ.
મને આનો મતલબ એવો, મને બટર લગાવતા વધારે આવડે.
આના વચ્ચે બાકી એમાં ચીટિંગ
તને તને કોઈના જીવનમાં ચટણી લગાવતા બહુ સારી આવડે છે, બટર નહીં. બટર લગાવતા તો છોકરીઓને સારું આવડે, તને મિર્ચી લગાવતા સારી આવડે.
મિક્સ લગાવતા.
આ છોકરાએ બાકી રાખી સાઈડ સાઈડમાં બધું.
હે, કોઈ છોકરા, આ છોકરા એને થોડી મિર્ચી લગાવતા ઓછી આવડે છે.
હા.
ચાલ,
એ તો હમણાં હમણાં આપણે બેક કરશું ને એટલે આવી જાય, સ્પ્રેડ થઈ ગયા.
તો આ બાજુ આવી જા. હા, બસ, ફાઇન. ચાલો
જવાનું તો પેટમાં જ છે.
ચાલો. એક દિવસ સેન્ડવિચ વાળાને ત્યાં જોબ માટે ઊભું રહી જવાનું અને કહેવાનું, હું આખો દિવસ તમને ચટણી લગાવી દઈશ.
એક દિવસ તો ચટણી લગાવવાના ઠેકલા, સાંજે સેન્ડવિચ ખાઈ લેજે.
સરસ.
એક એક વેજ ગ્રીલ સેન્ડવિચ.
ત્રણ ભાગ સરખા કરવા પડે ને, તો એ આપણને ખ્યાલ છે. ચીઝ સિવાય તો આપણને ભાવતું નથી, તો તમે થોડું આની ઉપર ચીઝ એડ કરી શકો છો. નાખવું છે કે નહીં?
એકે ના નહીં પાડે મેમ.
ના પાડો ને, નથી નાખવું? બધામાં હાથ પાડી દેતા છો.
Cheese cheese જોઈએ છે.
નાખવું જ પડે.
જો ઓઇલમાં
જો ચીઝ નાખો ને, આમ આમ નહીં નાખવાનું. સેન્ડવિચ આમ છે ને,
થોડુંક પનીર નાખું
મેમ, આપણે ઓઇલી કંઈક બનાવીએ ને તો એમ કે ડાયટિંગ કરું છું.
પનીર નહીં
તો ચીઝ પનીર.
હા,
ચીઝ આવે ને તો ડાયટિંગ નથી કરતા એકે.
ચીઝ આવે ને તો ડાયટ.
ના, હું ડાયટિંગ કરું છું, ખાલી સવારે ઉઠીને પાંચ મિનિટ.
આ રીતે ચીઝ છીણવાનું, બરાબર? આ રીતે તો ઊભો હાથ નહીં રાખવાનો,
હમ
ભાઈ,
એક સરખું ચીઝ પડે.
હાથે જ લીધું ને હવે.
This is technique. इसको कर देना है ऐसे पैक.
Yes, this is
અને હું આ બધી ખાઈને ટેસ્ટ કરીને તમને કહીશ.
ટોમેટો કેચઅપ નહીં આવતું?
શું?
Tomato ketchup.
No dear, tomato ketchup ખાવાની. ખાઓ સબ લોગ એક એક પીસ.
સાથે.
કેટલા લો?
બધે નાખી દો.
ટ્વેલ્વ ટ્વેલ્વ પીપલ બાર લોકો છે ને.
પાંચ. હાલો, આ બાજુ
ચાલો, બધા એક એક લેવા મળો ફટાફટ. વીડિયો ચાલુ છે, લેવા મળો ને.
જેને કેચઅપ જોઈતો હોય એ માગી લેજો. હા,
ચાલો, કેચઅપ આપો છો, ખાવા નહીં મળો. બે મિનિટ ઊભા રહો.
વિધાઉટ કેચઅપ પણ મસ્ત હતો.
Without ketchup. Now we are trying this Uncle sandwich.
Celebrity હમેશા લાસ્ટમાં જ આવે.
એ તો આપણી જોડે ખાઈ બી નહીં, પણ આજે ખાઈ લે છે.
કેચઅપ આપો.
Fire કુકના સ્ટુડન્ટો અત્યારે જે હંકડ સેન્ડવિચ બનાવેલી છે એ ટ્રાય કરે છે.
ક્યાં છે?
હું પણ ટ્રાય કરીશ.
અહીંયા આવો તો.
બેસ્ટ.
ચાલને તોલા.
બે પીસ પડ્યા છે.
કેવું લાગ્યું?
બહુ મસ્ત છે.
મજા આવી?
હા, એકદમ બહારથી પણ ટેસ્ટ બહુ સારો.
એકદમ બહારથી પણ ટેસ્ટ બહુ સારો છે. કેવું લાગ્યું?
બહુ ફાઇન છે.
બહુ ફાઇન છે.
કોઈ બે પીસ નહીં લે તો હું છું.
તો ક્વોલિટી બધા કેફેસ કરતા સારો છે.
ત્રણ સેકન્ડ વેઇટ કરું.
હા, લઈ લે.
હવે રોજ એ જ વેઇટિંગમાં હોય.
આમાં
હવે કોઈ ન લે.
છેલ્લે.
આમાં વન ટુ થ્રી, છેલ્લો પીસ છે, કોણ લેવાનું? One two three.
હાથમાંથી પેલા ફિનિશ થવું જોઈએ.
છેલ્લી વખત, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ઈ પાછા મળી મળીને ખાય છે.
કેવું લાગ્યું?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત.